વ્રજની ગોપિકાઓ ઉદ્ધવજીને હામા મળે. ઉદ્ધવજી વેદાંત ભણેલા પુરુષ હતા, નિર્ગુણ બ્રહ્મને માનનારો પુરુષ હતો. એના ભીતરની માલપા પ્રેમ લક્ષણા ભક્તિ નહોતી. પ્રેમ લક્ષણા ભક્તિ મેળવવા માટે મારે ને તમારે કોઈ પ્રેમ લક્ષણા સદગુરુની પાસે જવું પડે તો મને ને તમને ભીતરમાં પ્રેમ પ્રગટ કરે. અને જ્યાં સુધી પ્રેમ પ્રગટ ન થાય ત્યાં સુધી ભીતરમાંથી ભક્તિનું ઝરણું ફૂટે નહીં. પ્રેમ એ જ ભક્તિ છે. પ્રેમ જબ પ્રગટ હોત હૈ તબ આનંદ અંગે ન માહે. નિસ્વાર્થ ભાવનો પ્રેમ, આ જગતના સુખ સાહેબીનો પ્રેમ નહીં, જેને કોઈ સ્વાર્થ નથી. સંતો, સાધુ, મહાપુરુષો, સદગુરુ મારા તમારા ઉપર પ્રેમ કરે તો સ્વાર્થ છે. હા, આપણે કદાચ સ્વાર્થ હોય, બાકી એને સ્વાર્થ છે? એ તો નિસ્વાર્થ ભાવનું પાત્ર છે. ઉદ્ધવજી વ્રજમાં પગલા માંડ્યા, પ્રેમ ભૂમિમાં ગોપીઓ હામી મળી. ઉદ્ધવજી એમ કહે છે કે હું ભગવાન કૃષ્ણનો સંદેશો લઈને આવ્યા. હે ગોપીઓ, હે જીવ, તમારું મન હવે કૃષ્ણમાંથી હટાવી અને હવે તમે તમારું બીજું મન, તમે બીજે તમારું મન લગાડો. એ ભાઈ, એ વ્રજની ગોપિકાઓ એક બ્રહ્મને જાણનારા પુરુષને, એક વેદાંત ભણેલા પુરુષને જવાબ આપે છે. અભણ ગોપી, ઓધા કોનો સંદેશો લાવ્યો? બોલે કૃષ્ણનો, મથુરામાંથી. ગોપીઓ કહે છે કે ઓધા, કૃષ્ણ અહીંથી ગયો જ નથી અને જાય ને એના હંધેહા આવે, બાકી અહીં હોય એના હંધેહા ન આવે. કૃષ્ણ તો અમારા હૃદયમાં છે. નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયસ્ય મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર નારદ. ભાગવતમાં શ્લોક છે. નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયસ્ય મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર નારદ. હું મારા પ્રેમીના હૃદયમાં છું, હું મારા ભક્તના હૃદયમાં, હું વૈકુંઠમાં નથી.
કૃષ્ણ તો અમારી હારે ચોવીસ કલાક રમે. અને તે એમ કીધું કે મન બીજું લગાડી દો કાંઈક, તો ગોપિકાઓ કહે છે કે હે ઓધા, તમારા મથુરાવાળાને દહ દહ મન આપ્યા છે, બાકી અમારે તો એક જ મન હતું. જો મન થા વો લે ગયા કૃષ્ણ, ઓર દૂસરા મન હમારે પાસ હૈ કહાં. ઓધા મન ન ભયો દસ બીસ. સુરદાસ બિલ્વ મંગળ. ઓધા મન ન ભયો દસ બીસ, દસ વીસ હોય મન તો અહીં લગાડી ને અહીં લગાડી, બાકી જો થા ઓ દે દિયા. ચિત્ત ગયો ચોરી મારું, એ મન ગયો હેરી રે. નંદનો લાડીલો મારો ચિત્ત ગયો. અમારું ચિતડું, અમારું મન સોંપી દીધું એને, મનની લગામ એના હાથમાં આપી દીધી. મારો કહેવાનો ભાવાર્થ કે જેને જે ભજે, જેને જેના પ્રત્યે લગાવ હોય એ ઊંઘમાં જાગી જાય ને આપણને યાદ કરે. ડાલીબાઈને રામદેવજી મહારાજને મળવું છે, રામદેવજી મહારાજને ડાલીને મળવું છે. ધીરે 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 ડાલી મોટા થાય. બાબા રામદેવજી મહારાજે નક્કી કર્યું કે હવે આને મળવું, કારણ કે હવે આની વેદના અનહદ થઈ છે, હવે આની પીડા, હવે આના દર્દ ભાંગી જાય માંડ પાછી માણસ પોતાના પ્રેમીને મળવા માટેની જે ઝંખનાઓ, જે વેદનાઓ, જે દર્દ, આ જેને જેને મળવાની ઝંખના છે ને ભાઈ, આ ગીતાજીની માલપાને કહે છે જિજ્ઞાસુ શ્રોતા, જિજ્ઞાસુ જીવ, મુમુક્ષ જીવ, તાલાવેલી વાળો, ઝંખના વાળો, એની હારે લગાવ થયેલો, ચોવીસ કલાક એની સિવાય બીજું કાંઈ દેખાય નહીં એને. અને જેને જેની હારે લગાવ થઈ જાય ને એને પછી ખાવાનું ભાવે નહીં, ઊંઘ નો આવે, જ્યાં નજર કરે ત્યાં એનો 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 પ્રીતમ દેખાય, એનો પ્રેમી દેખાય, એનો ઈષ્ટ દેવતા દેખાય, એનો સદગુરુ દેખાય. એ મોહે નીંદ નહીં, મોહે સેન નહીં, જાગુ સારી રાત રે, દર્શન દ્યોન સાવરિયા. મોહે નીંદ નહીં, ચેન નહીં,
જાગુ સારી રાત રે, દર્શન દો ને સાવરિયા.
મોહે નીંદ નહીં, મોહે શેન નહીં,
હું જાગું સારી રાત રે, દર્શન દો ને સાવરિયા.
હા, ધાન ન ભાવે નીંદ ન આવે, જાગુ સારી રાત કનૈયા જાગુ.
સારી રાત.
ધાન નો ભાવે
નીંદ નો આવે, જાગુ સારી રાત કનૈયા જાગુ સારી રાત.
મોહે નીંદ નહીં, મોહે શેન
નહીં, હું જાગુ સારી રાત રે, દર્શન દો ને સાવરિયા.
હા, શ્રી રામ જય રામ જય જય રામા, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય
રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ રામ, શ્રી રામ જય જય રામ,
શ્રી રામ જય
રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ.
બોલો.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય
રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય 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 રામ.
બોલો શ્રી
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
એક મિનિટ, હા બધાય શ્રી રામ જય રામ જય જય રામ
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
બોલો બોલો રામ શ્રી રામ જય રામ જય
જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય
જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જેને મળવાની ઝંખના હોય એનો એને એનું ભજન ચાલુ કરી દેવું, બસ એનું રટન ચાલુ કરી દેવું. રામને, કૃષ્ણને, ગુરુને, જેના ઉપર જેને પ્રેમ હોય તે. અલૌકિક પ્રેમ, આ લોકના પ્રેમ નહીં, જેનું કોઈ વર્ણન નથી. પ્રેમ તત્વને જે જાણી જાય, પ્રેમ બિના રીજે નહીં રણછોડ. પ્રેમ એ જ ભક્તિ છે. લગાવ થઈ જાય, તાલાવેલી જાગી જાય. ડાલીને મળવાની ઝંખના, રામદેવજી મહારાજને ઝંખના, અને બંને જણા એક જ ટાઈમે જોજો, જેના જેના ઉપર લાગણી હોય ને એ એક હારે જ નીકળે. અહીંથી ડાલીબાઈ નીકળ્યા પોતાના મેઘવાળ વાસમાંથી, અને આની પાછી રામદેવજી મહારાજ નીકળ્યા. ગોરખનાથ બાબો જલ્દી ન માને, માની લીધું અને કહી દીધું, મારો ગુરુ મારો પિયુ છે, મારો ધણી છે. ખબર પડી ગઈ એને કે આ પ્રેમ લક્ષણા ભક્તિમાં નિર્ગુણ બ્રહ્મને ભલે હું માનું, પણ મારા ભીતરમાં જ્યાં સુધી પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટ નહીં થાય ત્યાં સુધી મને મારો પિયુ નહીં મળે. પોથી પઢપગ જગમુવા કબીરે કીધું. કબીર સાહેબ પહેલા નિર્ગુણમાં ગયા, પાછા સગુણમાં આવ્યા, પાછા નિર્ગુણમાં ગયા અને પાછા સગુણમાં આવ્યા. આવવું જ પડે છે ને. પોથી પઢપઢ જગમુવા પંડિત ભયો ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. પ્રેમ લક્ષણા ભક્તિ જેને પ્રાપ્ત થઈ જાય એને આ બધું આવડે. નકર ભલે ગમે એટલું જ્ઞાન હોય, ગમે એટલું વિદવતા હોય, તોય ભીતરમાં સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, અને જો અસર ન હોગી તો સમજના ઇસમે તેરી કા કસૂર હોગી. એમાં તારી ખામી હોય, ગુરુના પ્રેમની ખામી નથી. તારા લેવામાં ખામી છે, તારી દ્રષ્ટિમાં ખામી, તારે મુઠ્ઠી ભરવામાં ખામી. બાકી એના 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 આંગણે ગુરુના ઘરમાં તો હાસા મોતીડા પડ્યા, પણ તારા ભાગમાં સંખલાઓ એમાં કોઈ શું કરે? હે, એક ભજન છે ને દાદા મેકરણનું, એવી શીપુરે સમદરિયામાં જીનામ કાપડી દાડો મેકરણ કચ્છમાં ધ્રંગની ધરતી ઉપર થયેલો ત્યાગ મૂર્તિ. એ બાપુ મેકરણ દાદાએ સમાધિ લીધી, ઇતિહાસમાં કોઈ દાખલો નથી બન્યો એવો બન્યો. વર્લ્ડ રેકોર્ડ ગ્રીનિચ બુકમાં નામ આવે જીનામ કાપડીનું. બાવીસ જણાએ એક આર્ય સમાધિ લીધી, બાવીસ જણાએ એક લાઈનમાં. દાદા મેકરણ, વીરબાઈમાં, સ્વામી મયાગીરી બાપુ દાદા મેકરણના મિત્ર, નેહરુ નુખમાં ધ્રંગના જાગીરદાર, ખેંગારજીના મા પ્રેમાબા દાદા મેકરણના શિષ્ય હતા. મારી પાસે લખેલું છે.
એક હુતાર કાથડ ભગત, એક વિઘો આહિર, એક ખીમરાજી, એક કાનજી ભગત, એક નાગલપુરના કડિયા કુંભાર, એક હીરો હરિજન, દાદા મેકરણ અને એના ભત્રીજા અર્જણ. આ બાવીસ જણાએ એક હારે ખાડા ગાળ્યા ભાઈ. તારીખ આવી ગઈ ગ્રીનિજ. આપણા ઇતિહાસમાં જે દાખલાઓ બન્યા ને ભાઈ, એ અમુક અમુક ઇતિહાસકારોએ સાહેબ નોંધ નથી લીધા. એ પ્રોફેસર સાહેબ દિલીપભાઈ કથિરિયા, અમુક ઇતિહાસમાં આપણા દાખલાઓ બન્યા છે ને એ ઇતિહાસકારોએ નોંધ નથી લીધી. આ તાજમહેલ કોણે બનાવ્યો ભાઈ દિલ્હીમાં? હા, એ નહીં કોણ બનાવવું આપણને ખબર નથી એટલે પૂછું. કોણે, કયો રાજા? એ શાહજહાન. એને એને ઘરવાળાનું નામ શું હતું? મુમતાજ. એની યાદમાં એણે તાજમહેલ બનાવ્યો. ત્યાં દિલ્હી આગ્રામાં તમે જાઓ ને તો એ એ લખેલું હતું ને કાઢી નાખ્યું, બાકી ત્યાં એક પટ્ટી મારી છે આવી રીતે. દોલતનો સહારો લઈ અને ગરીબોના પ્રેમની કરેલી આ મશ્કરી છે. દોલતનો સહારો લઈ અને ગરીબોના પ્રેમની આ મશ્કરી છે. શું શાહજહાં અને મુમતાજ જ પ્રેમ કર્યો છે? આપણા ગામડાની માલિકા કોઈ પ્રેમ નથી કર્યા? હા, એના ઇતિહાસકારોએ નોંધ નથી લીધી. શાણી વિજાણંદ થયા એને પ્રેમ નથી કર્યા? આણંદ એના દેવરો થયા શેતલના કાંઠે, એને પ્રેમ નથી કર્યા? એના એના ઇતિહાસમાં ઓછા નામ છે. આ બાવીસ જણાએ એક હારે સમાધિ લીધેલી, ઓછાને ખબર છે. દાડો મેકરણ લખે છે, એવી શીપુરે સમદરિયામાં મોતીડા સેવે શીપલાની માય, મોતીડા
મોતીડા છે રે શીપલાની માય.
આજ મારી મેના રે બોલે
રે ગઢને રે.
સદગુરુના ઘરે તો મોતીડા પડ્યા છે, પણ તારા ભાગ્યમાં સંખલા હોય એમાં કોઈ શું કરે? એનો બીજો જવાબ દાદા મેકરણે તો કીધો, પણ તોરલ જાડેજાને કહે છે, તોરલ કે સાગર ઉમટ્યો ને રતન તણાતા જાય, કરમ હીણાના માનવી એને સંખલે ખોબલા ભરાય. ગુરુના ઘરમાં તો બધું પડ્યું છે બાપ, પણ મારા ને તમારા ભાગ્ય નબળા તે આપણને હાથમાં સંખલા આવે. કર્મ હીણાના માનવી પછી એને સંખલે ખોબલા ભરાય. કોઈ બાણ મારીને મનન તમને પોતાના બનાવી લે, કોઈ વચન આપીને બનાવી લે, કોઈ માથા ઉપર હાથ મૂકીને બનાવી લે. અને હવે છેલ્લું ચોથા પ્રકારના સંત અને સદગુરુ મને તમને કોઈ સુરતામાં લઈ લે. ભલે આપણને આપણે કોઈ દી મળ્યા ન હોય એને, પણ કોઈ એવો મહાપુરુષ, કોઈ સંત આપણા ભીતરમાં ઉતરી ગયો હોય, આપણે એને જોયા ન હોય, એના ખાલી નામ સાંભળ્યું હોય, એના ખાલી વખાણ સાંભળ્યા હોય, એના ગુણ સાંભળ્યા હોય, અને આપણને એના ગુણ ઉપર પ્રેમ થઈ જાય, એની ઉપર લાગણી થઈ જાય, આપણા ભીતરમાં એની મૂર્તિ પડી જાય અને એ આપણે ધ્યાનમાં કાયમ જોતા હોય અને ધીરે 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 એની હારે લગાવ થવા માંડે તો એ સો ગાવ આઘો હોય ને એ એક દી અડધી રાતે જાગીને એમ કે સારું કોક મને સંભાળે છે. અડધી રાતે ઊભો થઈને આમ એ બંધ કરીને જોયે કે ઓહો, આ તો વીહ વીહ વરસ મને યાદ કરે છે. જા બાપ, એ બાર બીજના ધણી, એનું કલ્યાણ કરજે. બસ આવું સુરતામાં લઈ અને કોઈ પરમાત્માને ભલામણ કરી દે તો સમજી લેજો કે મારું ને તમારું ઈંડું સેવાઈ ગયું. ભલે ક્યારેય ન ગયા હોય, ક્યારેય એની હાજરીમાં ન હોય, સુરતામાં લેજો રે મારી સંભાળ ભોજલરામ, સુરતામાં લેજો રે મારી સંભાળ. જલારામ બાપો વીરપુર વાળો ભોજા બાપા એને ગુરુને એમ કહે છે કે હે ભોજલ, સુરતામાં મારી સંભાળ રાખજે. સુરતામાં લેજો રે સંભાળ ભોજલ મારી, સુરતામાં લેજો રે સંભાળ. એમ ડાલીબાઈ અને રામદેવજી મહારાજની નજર એક થઈ, નજર એક થઈ એટલે ઓળખાણ કાઢે છે.